મિત્રો, કેમ છો? મજામાં જશો? તો આજે આપણે ગિરનારના પગથિયાનો ઇતિહાસ જાણીશું. ઈસવીસન અઢારસો ને નેવ્યાસી, સ્થળ જુનાગઢ. અઢારસો ને સત્તાવનની ક્રાંતિને બત્રીસ વર્ષ થઈ ગયા હતા. તે સમયે અંગ્રેજોએ સમગ્ર ભારત પર કબજો જમાવી લીધો હતો અને ઘણા રજવાડાઓ અંગ્રેજોના અધિકાર ક્ષેત્રમાં આવી ગયા હતા. તે રજવાડામાંનું એક હતું ગુજરાતનું જુનાગઢ. તેના નવાબ બહાદુર ખાન હતા. જુનાગઢમાં જ ઊંચો ગિરનાર પર્વત છે, જ્યાં હિન્દુ ધર્મનું સદીઓ જૂનું દત્તાત્રેય મંદિર આવેલું છે. ફક્ત હિન્દુઓના જ નહીં, પરંતુ જૈન ધર્મના જ ઘણા મંદિરો અને તીર્થસ્થાનો છે.
આજે ગિરનાર પર ચડવા માટે રોપવે અને સીડીઓ છે, પરંતુ પહેલાં ભક્તોને સીધા પર્વત પર ચડવું પડતું હતું. તેમાં ઘણા મહિના લાગતા હતા. ઘણા લોકો મૃત્યુ પામતા અથવા જંગલી પ્રાણીઓ દ્વારા માર્યા ગયા. એક દિવસ નવાબના દીવાન એવા હરિદાસ બિહારીદાસ દેસાઈ અને નવાબના અંગત મદદનીશ એવા પુરુષોત્તમરાજ ઝાલાએ યોગ્ય સમય જોઈને નવાબને વિનંતી કરી કે હિન્દુ અને જૈન ધર્મ ધર્મના શ્રદ્ધાળુઓ માટે ગિરનાર પર જવું ખૂબ મુશ્કેલ છે, લોકો મરી રહ્યા છે, તો શું ઉપર જવા માટે પગથિયાં કે સીડીઓ બનાવી શકાય? ત્યારબાદ નવાબે અમદાવાદના એક બ્રિટિશ એન્જિનિયરને બોલાવ્યા. તેમને બધું જ નિરીક્ષણ કર્યું અને બોલ્યા કે ગિરનાર સુધી પગથિયાં બનાવવાના એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા થશે. અઢારસો ને નેવ્યાસીમાં એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા એ ખૂબ મોટી રકમ હતી. આ સાંભળીને નવાબે ચોખ્ખી ના પાડી દીધી. ત્યારબાદ હરિદાસ દેસાઈ અને પુરુષોત્તમરાજ ઝાલાએ કહ્યું, અમે સરકારી તિજોરીમાંથી પૈસા નહીં આપીએ, અમે લોટરી બહાર કાઢીશું. લોકો એક રૂપિયાની લોટરી ખરીદશે અને અમે આકર્ષક ઇનામો રાખીશું અને અમે લોટરીના ગેજેટમાં સ્પષ્ટ રીતે લખીશું કે આ પૈસા ગિરનાર માટે સીડી બનાવવા ઉપયોગ થવાના છે, જેથી હિન્દુ જૈન લોકો મોટી સંખ્યામાં આ લોટરી ખરીદશે.
આ સાંભળીને નવાબે પરવાનગી આપી. આ પછી બેચરદાસ બિહારીદાસના નેતૃત્વમાં બાર સભ્યોની એક સમિતિની રચના કરવામાં આવી. એક ઓક્ટોબર અઢારસો ને નેવ્યાસીના રોજ એક રૂપિયાની લોટરી જાહેર કરવામાં આવી. પહેલું ઇનામ ચાર હજારનું રાખવામાં આવ્યું. બાદમાં તેને વધારીને દસ હજાર કરવામાં આવ્યું હતું. સૌથી ઓછું ઇનામ પાંચ રૂપિયાનું હતું. લોટરીની જાહેર જુનાગઢ રાજ્યના ગેજેટ એવા દસ્તુર ઉલ અમલ સરકારમાં પ્રકાશિત કરવામાં આવી હતી.
લોટરીની યોજના આકર્ષક હતી. બાર ટિકિટ ખરીદો અને એક ટિકિટ મફત મેળવો. સો ટિકિટ વેચનારને પંદર ટકા કમિશન મળતું હતું. ન વેચાયેલી ટિકિટ પરત રાખવાની પણ સુવિધા હતી. આ જોઈને હિન્દુ, મુસ્લિમ, શીખો અને અંગ્રેજો પણ મોટી સંખ્યામાં લોટરી ખરીદી. રવિવાર પંદર મે અઢારસો ને બાણુંના રોજ લોટરી પરિણામ જાહેર થવાના હતા. ભારતભરમાં હજારો લોકો જૂનાગઢમાં ભેગા થયા હતા. ટિકિટો ફર ફરાઝ ખાનના ઘરે રાખવામાં આવી હતી. સમિતિએ સંપૂર્ણ પારદર્શિકતા સાથે ડ્રો કાઢ્યો હતો. દસ હજારનું પહેલું ઇનામ મુંબઈના સવિતાબેન ડાહ્યાભાઈ ખાંડવાળાને મળ્યું. તેમને ગિરનારના પગથિયા બનાવવા માટે આખી રકમ દાનમાં આપી દીધી હતી. તે સમયે એટલે કે અઢારસો ને બાણુંમાં દસ હજાર રૂપિયા આજે લગભગ સો કરોડ રૂપિયા થાય તેટલા વધારે હતા. પચીસો રૂપિયાનું બીજું ઇનામ પંજાબના ખુદાબક્ષ અને લાલચંદને મળ્યું. ત્રીજું ઇનામ પંદરસો નવસારીના બળવંતરાયને મળ્યું. લોટરીમાંથી લગભગ એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા એકઠા થયા અને સીડી બનાવવાનું કામ બ્રિટિશ એન્જિનિયરની દેખરેખ હેઠળ શરૂ થયું. સીડી બનાવવા માટે ઓગણીસ વર્ષ લાગ્યા. આજે આપણે સીડીઓ દ્વારા સરળતાથી ગિરનાર ચડી શકીએ છીએ, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે આપણા પૂર્વજોએ તેના માટે કેટલી મહેનત, દોડ, આયોજન કર્યું હતું. બતાવેલ ફોટો જૂની ગિરનારની લોટરી ટિકિટનો છે, જેના પર લખ્યું છે કે જૂનાગઢના નવાબે આ લોટરી ટિકિટ બનાવવા માટે ખાસ પરવાનગી આપી છે. ડાબી બાજુ લોટરીની સમિતિના સચિવ પુરુષોત્તમ કે ઝાલાએ ગાંધીજીનું નામ લખેલું દેખાય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ગિરનાર લોટરી ટિકિટ.